મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સ કાર્યક્રમનું લોન્ચિંગ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં 2003થી શરૂ થયેલ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટથી ગુજરાત ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ મેપ પર અગ્રેસર બન્યું છે. એટલું જ નહીં, વિશ્વભરના ઉદ્યોગ રોકાણકારો માટે ગેટવે ટુ the ફ્યુચરની વિશેષ ઓળખ ગુજરાતે ઊભી કરી છે. મુખ્યમંત્રીએ આ સંદર્ભમાં કહ્યું કે ગુજરાતની આ ઇમેજને વોકલ ફોર લોકલથી વધુ ઉજાગર કરવા અને વિકાસનો લાભ રાજ્યના દરેક ખૂણે પહોંચાડવાની નવી પહેલ વડાપ્રધાનના દિશા દર્શનમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સના આયોજનથી આપણે કરવી છે. મુખ્યમંત્રી આ વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સના લોન્ચ કાર્યક્રમમાં સંબોધન કરી રહ્યા હતા. તેમણે કોન્ફરન્સના લોગો, વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ પણ ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ તથા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં કર્યું હતું. રાજ્યના દરેક પ્રદેશની ઔદ્યોગિક, આર્થિક સ્ટ્રેન્થ અને રોકાણોની રેડીનેસની સજ્જતાનું પ્લેટફોર્મ બનનારી આ વાઇબ્રન્ટ રિજિયોનલ કોન્ફરન્સની પ્રથમ કોન્ફરન્સ આગામી 9-10 ઓક્ટોબરે મહેસાણા જિલ્લામાં યોજાવાની છે. ત્યારબાદ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત વિસ્તારોમાં આવેલી રિજિયોનલ કોન્ફરન્સનું આયોજન થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ગુજરાતના દરેક પ્રદેશની આગવી પ્રોડક્ટ અને ઓળખ છે અને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટની વિશેષ સ્ટ્રેન્થ પણ છે. કેટલાક જિલ્લાઓ તો એવું પોટેન્શિયલ ધરાવે છે કે દેશના અન્ય રાજ્યો કરતાં પણ અનેક ગણું વધારે ઇન્ડસ્ટ્રીયલ આઉટપુટ અને પ્રોડક્શન આ જિલ્લાઓમાં છે. તેમણે એમ પણ જણાવ્યું કે ગુજરાત કૃષિ, મત્સ્યોદ્યોગ, food processing, chemical, petrochemical, gems jewellery, engineering, pharma અને ટેક્સટાઇલ જેવા પરંપરાગત ક્ષેત્રમાં હંમેશા અગ્રેસર રહ્યું છે. વડાપ્રધાનના દિશા દર્શનમાં હવે ગુજરાતને નવા ઉભરતા અને futuristic sectors semiconductor, electric mobility, aerospace, defence, green એનર્જીમાં આત્મનિર્ભરતા સાથે લીડર બનાવવાનું છે. તેમણે કહ્યું, વડાપ્રધાનનો સ્પષ્ટ નિર્ધાર છે કે આપણે એવું રાષ્ટ્ર રાજ્ય બનાવવું છે જ્યાં technology, innovation, startup, research, production દરેક ક્ષેત્રે સ્વદેશીને પ્રાધાન્ય હોય. સ્વદેશી અને આત્મનિર્ભરતાને પ્રમોટ કરવા વડાપ્રધાને વોકલ ફોર લોકલ ને લોકલ ફોર ગ્લોબલનો મંત્ર આપ્યો છે. વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સના આ મંત્રને સાકાર કરશે એવો વિશ્વાસ મુખ્યમંત્રીએ દર્શાવ્યો હતો.